તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ મિત્રો એસબી હિન્દુસ્તાની ટીમના એવા દોઢઈનો ઘર એટલે કે બાસ્કુજી વિશે વાત કરવાના છીએ. અને આજે આ વિડીયોમાં જાણવાના છીએ કે તેમની લાઈફ એટલે કે તેમના જીવન વિશે વાત કરવાના છીએ અને તે કેવું જીવે છે તે પણ આજના વિડીયોમાં વાત કરવાના છે અને તે તેમનું કેવું જીવન છે. અને મિત્રો, તમને આ વિડીયો જોવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને સારી એક મસ્ત કમેન્ટ કરી દેજો મિત્રો. અને મિત્રો, બાસ્કુજી કેવી એક્ટિંગ કરે છે તે આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ મિત્રો. અને તેમની પાસે કઈ ગાડી છે તે પણ આજના વિડીયોમાં આપણે જાણીશું અને તેમની પાસે કયું બાઇક છે તે પણ આજના વિડીયોમાં આપણે જાણીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો અને ફરીથી કહું છું, ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. ચાલુ કરીએ મિત્રો બાસ્કુજીની લાઈફસ્ટાઈલ મિત્રો. તો મિત્રો, તે પહેલાં આપણે જણાવીશું મિત્રો, આ વિડીયો આપણી ચેનલમાં ઘણાય પડ્યા છે તે પણ જોવાના ભૂલતા નહીં અને તે બધા વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો, તો તે પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો ચાલુ કરીએ મિત્રો જલાજીનું લાઈફસ્ટાઈલ એટલે કે બાસ્કુજીનું લાઈફસ્ટાઈલ વિશે ચાલુ કરીએ મિત્રો. તો મિત્રો, બાસ્કુજીનું રિયલ નામ જલાજી છે અને તે જીવન એકદમ આલિશાન જીવે છે મિત્રો. અને તેમના ઘર પણ બંગલા જ છે મિત્રો. આલિશાન જીવે છે અને તે સાથે સ્વભાવમાં પણ સારા છે અને આવા માણસને જે અનેક ગામડિયું જીવન જીવે છે મિત્રો. અને મિત્રો, તમને જણાવ્યું કે બાસ્કુજી એટલે કે જલાજી ચેનલમાં વધારે કામ કરે છે, કારણ કે ચેનલના ઓફિસનું કામ હાલમાં ભરતજી કરે, પણ પહેલાં તે બાસ્કુજી પહેલાં કામ કરતા હતા અને તે બધું ઓફિસનું કામ અને બે ચેનલની તમામ ડિટેલ અને તેમની પાસે જ હોતી હતી મિત્રો. અને તેમની પાસે પેમેન્ટના પણ અડધું કામ તેમની પાસે જ છે મિત્રો. અને મિત્રો, ચેનલમાં બધા દસ દસ એક્ટર એવી જોરદાર પણ મહેનત કરે છે, પણ એ બાસ્કુજી પાસે હાલમાં ચેનલનું બધું ડિટેલ કામ છે અને ભરતજી પણ તેમની ચેનલનું બધું કામ રાખે છે અને એક્ટિંગમાં બધા એક્ટરો દસ દસ એક્ટિંગ જોરદાર કરે છે. અને બાસ્કુજી એકદમ એક્ટિંગ કરે ત્યારે બધા સામે દોઢઈનું ઘર જ છે અને મિત્રો, બધા તેમને દોઢઈનું ઘર કહે છે, કારણ કે તે હંમેશા વાત વાતે દોઢું તો બોલતા હશે. તમે કોમેડીમાં જોશો તો. તો મિત્રો, હવે આપણે જાણીશું તેમને ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર છે, તેમને કેટલી પોસ્ટ કરેલી છે તે પણ આજના વિડીયોમાં જાણીશું મિત્રો. તો જાણીએ મિત્રો ઇન્સ્ટાગ્રામમાં કેટલા ફોલોવર છે. તો મિત્રો, તેમની ઇન્સ્ટા આઈડી પર એક લાખ બાણું હજાર ફોલોવર છે અને સાતસો ને ચોવીસ પોસ્ટ કરેલી છે મિત્રો. તો હવે જાણીશું મિત્રો તેમની ફેમિલી છે, તો તેમની ફેમિલીમાં કોણ કોણ છે તે હવે આગળ વિડીયોમાં જાણીશું. તે પહેલાં વિડીયોને ગમતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સારી કમેન્ટ કરી દેજો. ચાલો જાણીએ મિત્રો તેમની ફેમિલી વિશે. તો મિત્રો, જલાજીને એના પપ્પા છે મિત્રો. જલા જલાજીને એક દીકરો પણ છે અને જલાજીને બે દીકરીઓ છે અને મિત્રો દુઃખ સાથે કહેવું છે મિત્રો, તેમને એક દીકરી અવસાન પામી છે મિત્રો. તો આગળ જાણીશું મિત્રો હવે આપણે તેમની ગાડી વિશે, તેમની પાસે કઈ ગાડી છે જાણીએ મિત્રો. જલાજી પાસે કઈ ગાડી છે?
તો મિત્રો, જલાજી પાસે મિત્રો કે એન કંપનીની ગાડી છે અને બળોજી પાસે, બંને પાસે કે એન કંપનીની ગાડી છે. ગાડીને મને નામ નથી આવડતા, પણ તે કે એન કંપનીની ગાડી છે મિત્રો. તો કે વિડીયો કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન આવો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આજના વિડીયોમાં આટલું મિત્રો. જય માતાજી.